પલાળ્યા વગરના સાબુદાણાનો નાસ્તો બનાવવા માટે આજે મેં અહીં અડધો કપ સાબુદાણા લીધા છે અને એને ચોખ્ખા કપડાથી આપણે બરોબર લૂસી લેવાના છે. અને હવે રેસીપીને આગળ જોઈએ તે પહેલાં હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આપણે જે અડધો કપ સાબુદાણા લીધા છે એને મિક્સી જારમાં લઈ લઈશું અને હવે એને આપણે ક્રશ કરી લેવાના છે, એટલે કે દળી લેવાના છે. તો કંઈક આ રીતનો પાવડર એનો રેડી થશે. જેમ આપણે ચોખાનો પાવડર કે સોજીને દળીએ છીએ અને જે રીતે તૈયાર થાય છે તે જ રીતે આનો પાવડર પણ તૈયાર કરી લઈશું. હવે આપણે આમાં એક નંગ બટેકાને મિક્સ કરવાનું છે. તો બટેકાને મેં છોલી એને પાણીમાં પલાળી રાખ્યું હતું, જેથી કરી એ કાળું ન થઈ જાય. હવે આપણે બટેકાને ડાયરેક્ટ જ મિક્સી જારમાં સમારી લઈશું. તો બસ આ રીતે એને રફલી કટિંગ કરી લઈશું. બટેકાની સાથે જ આપણે એમાં 2થી 3 તીખા મરચાં એડ કરીશું. તો તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે તીખા મરચાં એડ કરવા અને સ્વાદ મુજબ એમાં થોડું મીઠું એડ કરીશું, એટલે કે 5 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી લઈશું. જો ઉપવાસમાં તમે સાદું મીઠું ના ખાતા હોય તો સિંધવ મીઠું પણ એડ કરી શકો છો. અને એમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું. આપણે સાબુદાણા અડધો કપ લીધા છે એટલે અડધો કપ પાણી એડ કરીશું. અને હવે આની પેસ્ટ રેડી કરી લઈશું. તો એની આ પેસ્ટ આપણે રેડી કરી લીધી છે. તો તૈયાર કરેલી પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો સાબુદાણામાં બટેકા નાખી ડાયરેક્ટ એની પેસ્ટ પણ બનાવી શકાય છે, પણ એમાં સાબુદાણા સરખી રીતે વટાતા નથી. તો પહેલાં આપણે સાબુદાણાને મિક્સી જારમાં ક્રશ કર્યા બાદ જ આપણે બટેકા એમાં એડ કરી એની પેસ્ટ રેડી કરીશું. અને હવે આને 10 મિનિટ માટે આપણે સેટ થવા દઈશું. તો 10 મિનિટ પછી એ થોડી જાડી થઈ જશે. તો લગભગ પેસ્ટને આપણે સેટ થવા માટે મૂકીએ 10 મિનિટ જેટલું ટાઈમ થઈ ગયું છે. તો એમાં 2 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. તમે મારી રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. તો આને બરોબર મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો આની થિકનેસ આ પ્રમાણે છે અને સાબુદાણા પણ આપણા સારી રીતે પલળી ગયા છે, એટલે કે આપણું આ બેટર રેડી થઈ ગયું છે. મેં કઢાઈમાં તેલ પણ ગરમ થવા મૂકી દીધેલું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો આપણે આ તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર લઈશું અને હાથમાં એને આ રીતે પહેલાં તો ભેગું કરી લઈશું અને નાની નાની એની મમરી તૈયાર કરીશું. તો બસ એકદમ નાની નાની સાઇઝની જ આપણે એને તેલમાં મમરી મૂકતા જઈશું.
કઢાઈમાં જગ્યા છે ત્યાં સુધી આપણે એમાં ખુલ્લી ખુલ્લી આ રીતે મમરી મૂકી દઈશું. અને થોડી જ વારમાં આપણે જે ઝીણી ઝીણી મમરી મૂકી હતી એ ફૂલી અને આ રીતે પકોડા જેવી થઈ જાય છે. તો એને મીડિયમ ગેસના ફ્લો પર આપણે સતત હલાવતા રહી એકદમ ક્રિસ્પી સાતળી લઈશું. તો આ રીતે એને સતત સાતળતા રહીશું અને હલાવતા રહીશું. બસ એ થોડી વારમાં જ ક્રિસ્પી થવા લાગશે, એટલે કે એનો કલર આ રીતે એકદમ ચેન્જ થઈ જાય એટલે આપણો આ નાસ્તો રેડી થઈ ગયો છે અને એમાં બબલ્સ પણ ઓછા થવા લાગ્યા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. અને આ જ રીતે નાસ્તાની બીજી બેચ પણ રેડી કરી લઈશું. આ નાસ્તાને આજે હું ચા સાથે સર્વ કરવાની છું અને તમે ફરાળી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ફરાળી ચટણીની રેસીપી જો તમારે જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને હા, રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો, કરી તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.